આગીના મરો ને લુચી ના આવ.
કયો બોયલો ઈ?
આમાંથી કોણ બોલ્યું? નહીં.
હું કહું હું કોણ હતો ઈ ચકડી?
આ બોલ્યો, આ મા બેન હમાણી ગાર દેતો, માં હમાણી ગાર દીધી, બેન હમાણી ગાર દીધી આણે આણે.
આમ તને લુખી ના લાગી હી? એ ચકડી ના અહીંયા લઈ આવો તો.
એ નીચે મૂક દ્યો. એ તમને બાપના હમે, એ તાર માં મરે.
અમે તને લુખા દેખાઈ હી?
ના ના.
તો હમણાં તો બોલ્યો તું કે તમે લુખી ના હો.
અરે ના વજીલ મોતભાઈ, એમાં એવું છે, સમજવા ફેર થઈ ગયો તમે ગોળી પીવડાવી જોઈએ કંઈક મારે. એમાં એવું છે, હું કહેતો તો બીજાને મોટભાઈને વડીલ, તમે આડા આવી ગયા, બીજું કઈ.